જે રીતે હાલમાં જ 2023માંથી જે જંત્રી લાગુ થઈ છે અને એક વર્ષ કરતાં ઓછા સમયની અંદર ફરીથી મસમોટો ધરખમ ભાવ વધારો, જેમ કે આપણે જોઈએ કે 2011ની લાસ્ટ જે જંત્રી હતી એના કરતાં 2000% સુધીનો વધારો થયેલો છે. અને આ જે કંઈ બી વધારો છે એનું જે કંઈ અસર છે તે આપણે એમ કહીએ કે સામાન્ય પ્રજાજનો પર પડવા જઈ રહી છે. ત્યારે આટલો મોટો ધરખમ વધારો છે એ સરકારે તાત્કાલિક એને પરત ખેંચવો જોઈએ અને રિયાલિસ્ટિક જંત્રીની ફરી નવેસરથી ઝોન વાઇઝ વેલ્યુએશન કરી અને બહાર પાડવી જોઈએ. એનો વિરોધ નોંધાવવા માટે આજરોજ ક્રેડાઈ વડોદરા તથા તમામ અસરગ્રસ્ત ખેડૂતો અને અન્ય સંસ્થાઓ અમારી સાથે જોડાઈ છે અને કલેક્ટરશ્રીને આ બાબતે વિરોધ નોંધાવવા આવેદનપત્ર આપવાનું આવે છે.
ક્રેડાઈનું પ્રતિનિધિ મંડળ સરકાર સાથે વાત કરવા માટે?
માનનીય મુખ્યમંત્રી શ્રી સાથે જે મિટિંગ થઈ છે એમાં માનનીય મુખ્યમંત્રીશ્રીએ એવી હૈયાધારણા આપી છે કે જે ડિસ્ક્રિપન્સી, વિસંગતતાઓ છે અને જ્યાં જ્યાં જે જે વિસ્તારોની અંદર ખૂબ જ ધરખમ વધારો થયો છે એના ઉપર નવેસરથી વિચારણા થશે અને ત્યારબાદ જ જંત્રી લાગુ થશે એવી આમ તો હૈયાધારણા આપી છે. અને જે રીતે ક્રેડાઈના પ્રતિનિધિ મંડળને માનનીય મુખ્યમંત્રીશ્રીને જે રજૂઆત કરી હતી કે સામાન્ય ખેડૂત છે એ ઓનલાઈન કોઈ પણ વાંધો નોંધાવી ના શકે, એટલે ઓફલાઈન પણ વાંધા લેવા જોઈએ અને વાંધા લેવાની મુદત પણ વધારવી જોઈએ. અને એ અમારી રજૂઆતને ધ્યાનમાં રાખીને ગત 2 દિવસ પહેલાં જ ગુજરાત સરકાર દ્વારા માનનીય મુખ્યમંત્રીશ્રી દ્વારા એક મહિનાનો સમય લંબાવવામાં પણ આવ્યો છે. પરંતુ રિયાલિસ્ટિક જંત્રી અને કયા પેરામીટર્સ ઉપર જંત્રી થઈ છે, એસી કેબિનોમાં બેસીને જંત્રી નક્કી કરવામાં આવી છે, એ રીતે ના હોવું જોઈએ. સાયન્ટિફિક રીતે વધુમાં વધુ જે દસ્તાવેજ અને ઓછામાં ઓછા વેલ્યુએશનના દસ્તાવેજો, એ જ સાચી વેલ્યુએશન હોઈ શકે, એ રીતે જંત્રીની આકારણી થવી જોઈએ.
જંત્રીનો જે 2000% જેટલો આડેધડ જે વધારો કરવાની જે વાત છે, એના અનુસંધાનમાં આજે ક્રેડાઈ તરફે બધા ખેડૂતો અને બિલ્ડરોને એકઠા કરી અને કલેક્ટરને આવેદનપત્ર આપવા જઈએ છીએ કે આ સદર વધારો તાત્કાલિક ધોરણે પરત લે. ડેવલપર્સ તો એવું સમજો કે હવે બાંધકામ ક્ષેત્ર બંધ કરી દેવું પડે એવી પરિસ્થિતિ ઊભી થઈ છે કે ભાઈ, આજે જ્યાં બજાર ભાવ જ નથી એ જંત્રીનો ભાવ એ લોકો કરી દીધો છે. જનરલી વધારો હોવો જોઈએ તો ઇવેન્ચ્યુઅલી હોવો જોઈએ કે દર વર્ષે 8થી 10 ટકાનો વધારો હોવો જોઈએ, એટલે સીધો 2000 ટકાનો વધારો કર્યો છે. ખેડૂતોની જે નવી સરતી જમીન હોય એમાં પ્રીમિયમની અંદર 10 ગણો વધારો થઈ જાય. હાઈકોર્ટ પર જઈશું અથવા હડતાલ પર જઈશું.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.